નમસ્તે. શું તમારો પીરિયડ મિસ થઈ ગયો છે? પીરિયડની ડેટ જતી રહી છતાં પણ પીરિયડ નથી આવ્યો? તો સૌથી પહેલાં તમારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરીને ચેક કરવું જોઈએ. ચાલો આજે આપણે શીખીએ કે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કેવી રીતે કરી શકાય. તમે મેડિકલ સ્ટોર પરથી આ રીતે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરવાની કીટ લઈને આવો છો. એના પાછળના ભાગમાં ટેસ્ટ કરવાની બધી જ ગાઈડન્સ આપેલી હોય છે, છતાં પણ આજે આપણે જોઈ લઈએ. ટેસ્ટ કીટમાંથી આ રીતે કીટ બહાર નીકળે છે એક, અને એમાં એક ડ્રોપર પણ આપેલ હોય છે. આ ડ્રોપર વડે આપણે યુરિન સેફ કન્ટેનરમાં લીધો હોય, જે કન્ટેનર પહેલાં યુઝ કરેલું ન હોય, એમાંથી યુરિન આ ડ્રોપર વડે લઈ અને આ ટેસ્ટને જે રાઉન્ડ ખાનું છે એની અંદર સાતથી આઠ ડ્રોપ્સ વન બાય વન યુરિનના આમાં નાખવા જોઈએ. આ સાતથી આઠ ડ્રોપ નાખ્યા પછી તમારે થોડું વેઇટ કરવાનું છે કે આ ડ્રોપ ધીરે ધીરે ડિસ્પર્સ થઈને અહીંયાની જે સ્ટ્રીપ રાખેલ છે તેમાં આવશે. હવે આ સ્ટ્રીપની અંદર અહીંયા સી અને અહીંયા ટી લખેલ છે. સી એટલે કંટ્રોલ અને ટી એટલે ટેસ્ટ. જો સી ઉપર પિંક લાઇન એક આવે છે અને ટી પર લાઇન નથી આવતી તો એને નેગેટિવ ટેસ્ટ કહેવામાં આવે છે, કેમ કે ટી પર ટેસ્ટ ઉપર લાઇન નથી આવી. જો સી પર અને ટી પર બંને ઉપર લાઇન આવે તો એને પોઝિટિવ ટેસ્ટ કહેવામાં આવે છે, એટલે કે પ્રેગ્નન્સી બતાવે છે આ રીતે. જો ટી પર લાઇન આવે છે પણ સી પર લાઇન નથી આવતી તો એ યુરિન ટેસ્ટ એ ઇનવેલિડ ગણવામાં આવે છે. તમારે બીજો યુરિન ટેસ્ટ પરચેસ કરી અને એ કરવો જરૂરી છે. યુરિન ટેસ્ટ જો પોઝિટિવ આવેલ છે તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી બને છે, પરંતુ માસિક પણ ન આવ્યું અને યુરિન ટેસ્ટ પણ નેગેટિવ આવે છે તો પણ તમારે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે કે શું કારણથી પીરિયડ અટવાયો છે અથવા તો અનિયમિત થઈ ગયેલો છે. નમસ્તે.